શિક્ષણના પ્રણેતા, બાળકોના ગાંધી, શિક્ષણના એટલે કે બાળ સાહિત્યના બ્રહ્મા એવા ગીજુભાઈ બધેકાને 139મી જન્મ જયંતિ નિમિત્તે સત સત વંદન. બાળ સાહિત્ય કેવું હોવું જોઈએ અને વાર્તાનું સાહિત્ય શું હોવું જોઈએ, ગીજુભાઈ આપને બધાને બતાવ્યું, સમગ્ર વિશ્વને બતાવ્યું, સમગ્ર વિશ્વએ જોયું. એવી વાર્તાઓ બાળકોની ઉંમર પ્રમાણે હોવી જોઈએ, બાળકોને ગમતી હોવી જોઈએ, પ્રાણી પક્ષીઓને આવતા હોવો જોઈએ, એટલે કે વય કક્ષા અનુસાર બાળ વાર્તા હોવા ખૂબ જ મહત્ત્વ છે. અને કેટલી બધી ગીજુભાઈની વાર્તાઓ છે, એક મિનિટમાં તો ન થાય, એક વર્ષમાં તો ન થાય, એક જિંદગી આખી કરવી પડે એવી ગીજુભાઈની વાર્તાઓ હોય છે. પણ એમાંથી કેટલી બધી વાર્તાઓ એવી છે કે જે સીધી ચોંટી જાય, જેમાં જોડકણા આવે છે એની બાલ વાર્તાઓ ખૂબ જ વિદ્યાર્થીઓને ગમે છે. એ ગીજુભાઈનું એક તારણ હતું, એક મનોવિજ્ઞાન હતું. બાળકોનું સાહિત્ય કેમ પીરસાવવું જોઈએ અને કેવું હોવું જોઈએ એની એક રસપ્રદ વાત હતી. એટલે ખડબડ ખડબડ ખોદથે લાંબી ડોકે જોવતે, દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી તું મને ખાજે. સસ્સા રાણા સાકરિયા ડાબા પગે ડામ, ભાગ બાવા નકર તારી તુંબડી તોડી નાખું. કેટલી બધી વાર્તા એવી છે કે ભટુડિયા રે ભટુડિયા કમાડ ઉઘાડો ભટુડિયા. બકરીબેનની વાર્તા જોવો તો પેમલા પેમલીની વાર્તા જોવો, બાપા કાગડો, આનંદી કાગડો. કેટલી બધી વાર્તા એવી છે કે ગીજુભાઈ સીધી સીધી ચોંટી જાય, બોલે તે બે ખાયો. તો આ બધી વાર્તાઓનું કેટલું બધું વિશેષ મહત્ત્વ રહ્યું છે. એમાં પણ ઉંદરભાઈની, ગીજુભાઈની વાર્તા એટલે એટલી બધી સરસ છે. કચેરી મેં જાઉંગા, બસ આવી બધી વાર્તાના સાહિત્યના બ્રહ્માને ફરીવાર એમને સત સત વંદન.